બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. અયોધ્યામાં વાંદરાઓ ખૂબ. એક દિવસ ઘનશ્યામ ઓસરીને કોરે ઊભા ઊભા રોટલી ને માખણ મિશ્રી જમી રહ્યા હતા. તેવામાં એક બુઢિયો વાંદરો ત્યાં આવ્યો. ઘનશ્યામના હાથમાંથી ઝપટ મારીને રોટલી લઈ ઝાડ ઉપર ચડી ગયો. ઘનશ્યામે ત્યાં ઊભા ઊભા હાથ લાંબો કર્યો અને વાંદરાને બોચીએથી પકડીને નીચે પાડ્યો. વાંદરો કિકિયારીઓ કરવા લાગ્યો. કિકિયારીઓ સાંભળીને બીજા વાંદરાઓ ત્યાં ભેગા થઈ ગયા. ધર્મદેવ આ જોઈને મૂંઝાઈ ગયા. તેમને થયું કે નક્કી આ વાંદરાઓ મારા ઘનશ્યામને ઈજા પમાડશે. તેઓ ઘરમાં લાકડી લેવા ગયા ત્યાં તો આ બીજું ઘનશ્યામે જેટલા વાંદરા હતા તેટલા રૂપ લીધા અને વાંદરાઓને મંડ્યા મેથીપાક આપવા. કાંઈકને પૂંછડેથી પકડ્યા, કંઈકને પગેથી પકડ્યા, કંઈકને કાનેથી ઝાલ્યા, કોઈને બોચી પકડી. વાંદરા ઘનશ્યામના હાથમાંથી છટકવા પ્રયત્ન કરે પણ ઘનશ્યામ એમ મૂકે શેના? એટલામાં ધર્મદેવ લાકડી લઈને આવ્યા, પણ જોયું તો ઘનશ્યામ અનેક રૂપે હતા. તેઓ તો આચંબા જ પડી ગયા. પછી ઘનશ્યામે વાંદરાઓને છોડી મૂક્યા. વાંદરાઓ ઊભી પૂંછડીએ ભાગી ગયા. આવી રીતે ઘનશ્યામ અયોધ્યામાં અનેક પ્રકારની માનુષી તથા દિવ્ય લીલાઓ કરવા લાગ્યા. આ અરસામાં ભક્તિમાતાએ ત્રીજા પુત્રને જન્મ આપ્યો. તેમનું નામ ઈચ્છારામ રાખવામાં આવ્યું. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.